અમે ધોરણ છના વિદ્યાર્થીઓ અમારે ગુજરાતી વિષયની અંદર આવતી કવિતા એક ઈડરનો વાણીયો કથા કાવ્યને નાટક સ્વરૂપે રજૂ કરી રહ્યા છીએ, જેમાં ઈડર ગામનો એક વાણિયો સાંજના સમયે કોટડે ગામે જવા નીકળે છે. રસ્તામાં અંધારું થઈ જાય છે, જતા રસ્તો ભૂલી જાય છે અને જંગલમાં પહોંચી જાય છે, જ્યાં તેને ચાર ચોરો ચાર બાજુથી ઘેરી વળે છે. પરંતુ ધૂળો ગભરાયા વગર પોતાની બુદ્ધિ અને ચતુરાઈથી ચાર ચોરો સામે વિજય મેળવે છે.
ધૂળો કહે હાથ બે, બે બે પાય, ચાર કાઢલા કોતડે મળી એમ દસ થાય. છેલ્લા સાથી બે ખરા હિંમત ને વિશ્વાસ, છેલ્લા સાથી બે ખરા હિંમત ને વિશ્વાસ, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. જો આપણામાં આત્મવિશ્વાસ, બુદ્ધિ અને હિંમત હોય તો આપણે ચાર ચોર તો શું, પલ આખી દુનિયા પર વિજય મેળવી શકીએ છીએ.